મારી માથે આવે ને એટલે રાયડું નાખી. એક દી બપોર વિશે ખરોખર ગાવું ચડી મોન ભોસડીનો વયસમાં આવેલો છે અને મને એક ભાભો ગાડું બોલ્યા આવે, સમજો આખે થઈને મારી પાસે આવે ને મેં જો ઓલા ભાઈ ત્યાં જઈને કે એ આ ભોસડી ના કે રોડ માથે કે આખામાં હાંકવાની જ ગાવું એ કે કે જા. એ વાત બરોબર છે કે આખે ન કઈ સાઈડ જાય ને મને લાગી જાય તો એ કે ઓલો આમે ગાંડું ગાંડું એટલે હું તો ભાગી ગયો કે ઓલા એમ કીધું કે આ મૂકી છે એમ. મેં જાઓ લડો ત્યાં.
બેલા વાળા
પછી
આખું વાળા ગાયું જ કર્યું,
એ હું આ સોદલ લગાતા ગાડી ખાવા.
આખું વાળા ગાયું જ કર્યું. લા તારી માની ભોજ.
વાત થઈ છે એ પૂગી જાય રોંઢે, હું ત્યાં આવવાનો જ ગાડી લઈને એમ થાય ઓલું બોલે છે ને એટલે બતાવવા. હા આવું હોય શાંતિ રે, ગાવુમાં જો કોઈ છે ને આવું હાલ રોંઢે. હા બોલો સવો કાક કેસ ઓલો અગલ છે શીતલ.
આ સાધુ બાબરા કે ઘર નથી કર્યું ને ક્યાંક? ના ના પોસવો તો મારે.
તું શાંતિ રાખ ને કે તારો વારો સડી જાય રોંઢે આવીને ત્યાં. મેં કીધું આ આવો કોણ કે તમારા પૈસા બાકી રહી ગયા. મેં કે આ નંબર કોનો બ્લોકમાં નાખે ને મારામાં સિસ્ટમ છે બોલે અગલ ભાઈ શીતલ. મેં લેને.
આમ કરે બોલા. આ ગોવાળ નવો નવો ગોવાળ સડ્યો. વામ કર, વામ કર.